મિત્રો, મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. આ મારી નવી ચેનલ છે, તો બધા મિત્રોને નમ્ર વિનંતી કે અમારે સપોર્ટ કરજો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને મિત્રો, આપણે આમાં તમારે જે ગમતા વિડીયો છે, ખેડૂત વિશેના છે, કોઈ ખેતી વિશે છે, કોઈ ધાર્મિક સ્થળ છે, એના વિશે પણ વિડીયો મોકલીશું. તમારે જે વિડીયો ગમતા હોય વિડીયોની વિડીયોની કોમેન્ટ કરજો મિત્રો, તો અમે વિડીયો લઈને આવીશું. તો મિત્રો, બધા મિત્રો આપણને સપોર્ટ કરજો. અને બીજું કે મિત્રો, આપણે જે આ ચેનલ છે એની લિંક આપણે જે આ કિસાન વિલેજ લાઈફ છે એમાં મોકલેલી છે. તો મિત્રોને નમ્ર વિનંતી કે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અમારી નવી ચેનલ જીજે ચોવીસ વિલેજ લાઈફને સપોર્ટ કરો. જય માતાજી.